નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર એક, અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. એમાં પહેલાં માહિતી આપશું આપણે પ્રસ્તાવના. માનવી બુદ્ધિશાળી પ્રાણી છે, તેથી તે પોતાની આસપાસની જે પરિસ્થિતિ છે પરિસ્થિતિનું વિશ્લેષણ કરી શકે છે અને વર્ગીકરણ કરી શકે છે. માનવ જીવન સુખરૂપ ચાલે તે માટે તેણે વ્યવસ્થાઓ ઊભી કરી છે, જેમ કે સમાજ વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા અને અર્થવ્યવસ્થા. આ વ્યવસ્થાઓને સમજાવવા માટે, તેને પેઢી દર પેઢી ચલાવવા માટે તથા વ્યવસ્થામાં ઊભા થતા પ્રશ્ન અને સમસ્યાના ઉકેલ માટે માણસે વિવિધ શાસ્ત્રની રચના કરી છે. આદિયુગમાં માણસ કેટલા પ્રશ્ન અને સમસ્યાઓનો ઉકેલ લડાઈ કે યુદ્ધ દ્વારા લાવતો, પણ સમજણના વિકાસ સાથે તે સમસ્યાનો ઉકેલ તે શાસ્ત્રો દ્વારા, બુદ્ધિપૂર્વકની ગણતરીઓ દ્વારા લાવતો થયો. અર્થશાસ્ત્ર આ રીતે માનવીની આર્થિક સમસ્યાઓનો ઉકેલ માટે તથા માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. હવે વાત કરશું અર્થશાસ્ત્રનો અર્થ. તો અર્થશાસ્ત્રના અર્થમાં અર્થશાસ્ત્રનો સાદો અર્થ થાય છે અર્થનું શાસ્ત્ર. સંસ્કૃત શબ્દ અર્થ પરથી આ શબ્દ ઉતરી આવ્યો છે. સંસ્કૃતમાં અર્થ શબ્દના અનેક અર્થ છે, જેમાંનો એક છે ઉદ્દેશ્ય, કશુંક મેળવવું, જે આધુનિક આર્થિક અર્થ સાથે વધારે સુસંગત છે. અંગ્રેજી શબ્દ economics ગ્રીક શબ્દ ઓઇકોનોમસ પરથી ઉતરી આવ્યો છે. પ્રાચીન ગ્રીસમાં ઘરવખરી સરસામાન કે જે વ્યક્તિગત માલિકીના હોય છે તેને ઓઇકોસ કહેતા અને આ ઘરના સરસામાનનું વ્યવસ્થાપન કરવાની રીતને નોમોજ કહેતા.